ઘણા બધા શ્રાદ્ધ નિમિત્તે આમદલા આપણે મોટા મોટા સરપંચ સાહેબ આવ્યો, તો ચાલ આરી આરી દોરાએ બી આપણે માહિતી આપો ને કોલા વરહે કાંઈ ના જામના ત્યાં શ્રાદ્ધ કરતા તો કોણ કઈ તે વધારે માહિતી આપો, બરાબર? જોહાર. કેટલામાં આજે અહીંયા આજે શ્રાદ્ધ કરવામાં આવશે, કેટલામું છે અને કઈ રીતના અને કેટલા વર્ષોથી કરશે, થોડી માહિતી આપો તમે. પહેલાં તો તમારું કુળનું નામ આપો.
બધા નમસ્કાર, રામ રામ. આજ લીમ ગરાસીયા કુળ પરિવાર વતી છેલ્લા 30 વર્ષથી આમું સર્વપિતૃ શ્રાદ્ધ એ આયોજન કુળ પરિવાર વતી દર વર્ષે કરું. આજ લગભગ 30મા વર્ષથી અને હમણાં કુળ પરિવારના 500થી ઉપર સભાસદ હોજા અને દર વર્ષે 60થી 70થી વધારે સંખ્યામાં સર્વપિતૃ શ્રાદ્ધ કરું અને કારોબારી સમિતિ મિટિંગ કરું અને મિટિંગની અંદર બધા જ કુળ પરિવાર તરફથી શ્રાદ્ધના આયોજન કરું, વ્યવસ્થિત આયોજન મહારાજથી માંડીને જે કંઈ બી સામગ્રી હોય તે લઈ આવું. તમામ હમણાં સભાસદ હોજા એ હમણાં કામથી સંતુષ્ટ રહે અને આપણા જે પિતૃ હોય ત્યાં આપણે પૂર્ણ રીતે તર્પણ અર્પણ કરું, હાજામાં હાજા શ્રાદ્ધ કરું, પિતૃઓને બધા યાદ કરું અને કમિટીના હમણાં હોદ્દેદાર બધી જ વ્યવસ્થા કરે અને આપણે વતીથી ખૂબ હાજામાં શ્રાદ્ધ કરું અને આપણે પિતૃઓને તર્પણ અર્પણ કરું.
વડીલ.
હા.
જે આ પિતૃ શ્રાદ્ધ કરવામાં આવે, કહક તુમા લાગે, જો તુમણે જાણવા વરહો પહેલા કહીક રીતના, હા, પહેલા તુમણે સમયમાં બહુ પહેલા કહક પિતૃ ઘણી જગ્યા કા કરે થતા?
પહેલા તે પેલા તો હારે થતા ને હા કરે થતા.
હા.
પણ એ બાલચુંડીથી જે શ્રાદ્ધ ચાલુ કરતા.
હા.
બાલચુંડી આજે ભાઈ 30 કે 32 વર્ષ વીગવે વીગવે.
બરાબર.
હા. તેથી સાહેબ ચાલુ કરતા.
હા.
એટલે પહેલા તો એ બાલચુંડી પેલા જાત્રા બી થોડી હતી તે. તે પછી મંદિર બનાવ્યા. કારણ કે 1964માં અજી બાલાવાળા તો પેલા તો અમર જલખાય ક્લાસમાં હતો. 64માં. ત્યાં પછી બાલચુંડી જાત્રા ચાલુ નહીં. શ્રાદ્ધ વાળા તે સમયમાં ચાલુ કરી આપણે અહીં પેલા હગાયા. આમ મારે મોટો પો હતો, પહેલો આવે થતો, પછી મેં ત્યારે બહાર હતો.
બહાર હતા.
હા, હા.
બરાબર.
કે બાપુજી, મેં તમારા નામ લખવાયા હશે. આજે કે તો વડીલ એટલે એ રીતે ચાલતા અમને અને પિતૃલોકના શ્રાદ્ધ કરું ના, એ હાજામાં હાજા.
બરાબર. વડીલ, પહેલી વખત કદેલે તો તમે યાદ કર, કીણી જગ્યા પર કદેલા ને તુમણા કુળના શ્રાદ્ધના યાદ ખરા કા?
હા, તો બાલચુંડીમાં કદેલા.
બાલચુંડીમાં?
હા, બાલચુંડીમાં.
કીણી સાલમાં પહેલી વખત કદેલા?
સાલ તો મને ના યાદ.
હા.
પણ તે પહેલા શ્રાદ્ધ કરેલા ત્યારે કુલાક જણા વિંદેલા.
હા.
22 કા 23 જણા વિંદેલા.
પહેલી વખત?
હા, હા, પહેલી વખત.
22 કા 23 જણા વિંદેલા.
હા.
પછી ધીમે ધીમે સંખ્યા વધની.
ધીમે ધીમે પ્રગતિ વધી ગઈ એમ.
બરાબર, બરાબર.
આજ મતલબમાં વધારે વેતા એવા.
આજ વધારે વે ને આજ બધા લોકો ઉત્સાહ હોજો.
હા, હા, હા.
હે, આમણે કુળમાં આવલા બી લોકો ઉત્સાહ, દૂસરે કુળવાળા બી.
બરાબર.
ને તેથી આજ ત્યાં આપણે લીમ ગરાસિયા નાય મેળે.
હા.
અમે બાજુવાળા કુળવાળા સાથે મામા જાણે રાખે કે નહીં?
હા.
રાખે, ચાલા નહીં, લે જાય એમ.
હા, દુહરા કુળવાળા પૂછે.
હા, દુહરા કુળવાળા લઈ આવનો એમ.
હા, હા.
હા.
તમે લઈ આવો ને, ખરેખર બહુ હાજા કામ કરતા તમે તે. બાકી દુહરા કુળવાળા, કુળવાળા દુહરા કુળ હાદી ના હો કરું ના બહુ ઓછા કરે.
તે?
હે?
આમું છે ને, હા. આમણે કુળવાળા ખરા, પણ જો બી આમણેમાં આવું માંગે, હા. તે અમે બધા બહાર. કોઈ બી કુળવાળા, હા, કાંઈ ના મેળે કા સર્વ પિતૃ શ્રાદ્ધ એટલે.
પણ મેં જાણે તો
આમણે કુળવાળા તો ખરા, હા. દૂસરા નાય બહાર ને, જાણી આસ્થાથી જે વિધિ કરવી હોય તે કરી શકે.
બરાબર, બરાબર.
આજે કે તમને પોતાએ ઘરને વાણે ગોઈને દાણી જે સેવા કરવી ને પિતૃ શ્રાદ્ધ કરવા આવે, આવા અમુક ઘરના તૈયાર. અમને કોઈ દુહરા અલગ નહીં મિલે.
બરાબર, બરાબર. હા, સરપંચ સાહેબ, જેમ કે ખૂબ સરસ આયોજન કરેલું હતું, જેમ કે 2025 ને 2026માં પણ એવું જ આયોજન કરીને ખૂબ મોટી સંખ્યામાં. તો સરપંચ સાહેબને પૂછ્યું, સરપંચ સાહેબ, જે આયોજન જે વર્ષોથી વડીલો કરતા આવેલા, તમને કેવું લાગે?
મારું નામ રંજીતભાઈ રમેશભાઈ પટેલ. જે અમારા લીમ ગરાસિયા કુળ પરિવારનું જે આયોજન વર્ષોથી, આજે 30 વર્ષથી થતું આવેલું છે, એમાં દરેક જે અમારા હોદ્દેદારો, ખાસ કરીને મંત્રી અને સહમંત્રી, અમારા રાજેશભાઈ પૂર્વ મંત્રી હતા, એમને આજે પણ ભલે મંત્રી બીજા દિનેશભાઈને બનાવે છે, પણ એટલી જ ફરજ નિભાવે જે પોતે મંત્રી હોય એવી. એટલે કહેવાનો મતલબ કે બધાને ખૂબ સારો સહકારથી સારામાં સારો આ સર્વપિતૃ શ્રાદ્ધનું આયોજન કરવામાં આવ્યું અને સારી રીતે પાર પડે એ માટે બધા જ અમારા કુળ પરિવારના દરેક સદસ્યનો સારામાં સારો સહકાર મળ્યો છે. અને આવનાર દિવસોમાં પણ અમે પિતૃઓને સમર્પિત આ શ્રાદ્ધ કરવા માંગીએ છીએ અને સારી રીતે કરતા રહીશું.
ખૂબ ખૂબ આભાર. આવનારા દિવસોમાં ખૂબ સારી રીતના તમારા કુળ પરિવાર બધા જ સભ્યો ખૂબ
અમે શરૂઆત કાઢી 1995થી વિનેલી.
હા.
બીજી સંમેલનની શરૂઆત 1995થી વિનેલી.
બરાબર.
ત્યાં પછી 2 વર્ષ પછી શ્રાદ્ધવાળા ચાલુ કરતા એમ.
બરાબર, પણ એમ તે બધી સુવિધા હોય છે, બરાબર?
હા.
ત્યારે તો એ સુવિધા ના હતી, ત્યારે પહેલે શરૂઆતમાં કદી લે, ત્યારે તમે ગાડી લઈને ગયેલા કે સાયકલ લઈને ગયેલા?
ત્યારે સાયકલ લઈને.
સાયકલ લઈને?
હા, હા.
બધા સાયકલ લઈને જાય થતા?
હા, હા, એમ.
ને સાયકલ લઈને ભેગા હોય થતા?
હા, એમ.
તો દોસ્તાર, અહી કહાની આઈ ભાઈ, આપણે વડીલા પાસે તમે જુલા જાણાય તુલા જાણવાનો પ્રયત્ન કરજો. આપણો ઇતિહાસ, આપણે પૂર્વજાયા, એમ કે વડીલા આખા બી એમ તે ફોર વ્હીલ ગાડીમાં આવે ને ટુ વ્હીલ ગાડીમાં આવે.
હા, એમ.
ત્યારે સાયકલ લઈને ભેગા હોય થતા. ને દૂર દૂર કાંઈ બી રાખે તો સાયકલ લઈને જ જાના.
સાયકલ લઈને જાય થતા એમ.
પણ બધા પાસે ત્યારે સાયકલ હતી કે ન હતી?
ના, તે પણ મા તો આજે ને આમ તો ઘણા જણે તો ફળિયામાં ઘણા જણે સાધન કરતે જાઓ.
હા, હા.
ટેમ્પા કરી જાઓ, હા. ગાલ્લાવાળા ગાલ્લામાં બસી જાય.
ગાલ્લામાં બસી જાય.
હા, એમ.
બરાબર. ચાલ, તે દોસ્તારો હાય का માહિતી લઈ લેતા ખરેખર ખૂબ હાજા પરિવારના કુળના બધા માહિતી દઈ દે. વિડીયો તો લગભગ એક દી પછી બધા એટલું જડે, પણ વડીલો પાસેથી ઘણા બધા જાણવાના જાણના. ખરેખર આપણા હમણાં એક નીચા તાળિયા માણા કુળ પરિવાર આવે, પણ આપણે જુલા બી કુળ પરિવાર હોલા અહીંયા બધા માણસે રિક્વેસ્ટ આવે કે જુલી માહિતી લેવાય લોડી પરથી જાણવાના કોશિશ કરજે. આપણા વડીલો કઈ રીતના જીવન જીવિત હતા, કઈ રીતના આપા આ સુધી પહોંચાડ્યા અને પાછળ આપણે વડીલાએ ખૂબ સંઘર્ષ કહાની, બરાબર. ખૂબ હાજા લાગના, બરાબર. તે બધા જોહાર, જય કંસારી માતા, જય કરમ.